હા, તો એક્ટિવા ના નવી લીધી અમે અમે એટલે જેવા તેવા મોણા નહીં. હા હા અમારી એક્ટિવા એટલે હા હા હાથ સફાઈ નવી લાવવાના પેડા પેલા છોકરાના લેવા એવા કહેતા હતા કે તમારા કાકા કશું લાવવાનું ઠેકાણું, પણ ના લીધી એક્ટિવા અમે. મારે એક્ટિવા એટલે લાઇટ પાડે એટલે ઠેઠ બે કિલોમીટર સુધી શું પણ ચીડી ફરતી હોય તો દેખાય એવી એક્ટિવા. હારો તો પણ સાફ રાખવાની. મારી એક્ટિવા એટલે એક્ટિવા મારી મારી એક્ટિવા એટલે એટલે પેલા થોડીક લાયા આવે ને થોડાક પેડા બેડા ખવડાવ, પછી વાતો કરતા હોઉં મોટી મોટી. મારી એક્ટિવા એટલે કોઈ ના બેહવા દો પાછળ. હા, કોઈ નહીં. એક્ટિવા મારી એટલે મારી એક્ટિવા એટલે એક્ટિવા મારી. અરે આવો છોકરા,
ઓ હા.
બે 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 બે. મારી એક્ટિવા એટલે નવી લાવ્યો જો.
બસ બસ.
તા મારી એક્ટિવા એટલે લે આ પેડા ખા.
પેલા તો મસ્ત હે.
મારી એક્ટિવા એટલે સો કિલોમીટર જાય તો હારી થાક ના લાગે ને.
નવી અત્યારે.
અને પેટ્રોલ તો કેટલું ખાય? સો ગ્રામ જ. સો કિલોમીટરે સો ગ્રામ. મારી એક્ટિવા એટલે મારી એક્ટિવા કહો, હું કોઈને આલું ના. એ પેલા તો ખાધ્યા, પણ એક્ટિવા તો મારી.
ઓ.
એક્ટિવા મારી એટલે મારી, કોઈ ના બેહવા દઉં. હું તો હે ને રોડે જાઉં ને
ઓ.
તો પાણી ભરેલું હોય ને તો એક્ટિવા પરથી ઉતરીને હું એક્ટિવા ઊંચી કરીને પાછો પેલપા મેલું. એક્ટિવા મારી એટલે ડાઘો ના પડવા દઉં. વરસાદ પડે ને તો શું કર ખબર હે? છત્રી લઈને અને એક્ટિવા પર આમ ધર રાખું, પણ વરસાદનું ટેપો ના પડવા દઉં. એક્ટિવા મારી એટલે. અરે હા, એક્ટિવા તો આમ ટાયર જોઉં ને તું તો વાત જ જુદી. ત્યારથી ટાયર ને ડાઘો નહીં પડવા દેવાનો, માટી તો પડવા જ નહીં દેવાનું. એક્ટિવા લઈને નીકળું ને એટલે આગળ અમે આ લુગડું પોથરી દેવાનું, તારે એક્ટિવા બહાર કાઢવાની. આગળ ને એક્ટિવા મારી એટલે. હા, અને એક્ટિવાનું લાઇટ પડે ને તો ચીડી ફરતી હોય ને તો દેખાય. એક્ટિવા મારી એટલે. અને હું તો આ એક્ટિવા હે ને કોઈ ના આલું, એક્ટિવા મારી.